નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. Dhrangadhra Nagarpalika સ્વચ્છ ભારત મિશન અંતર્ગત Mis it expert કર્મચારીની Dhrangadhra Nagarpalika ખાતે અગિયાર માસના હંગામી ધોરણે કરાર આધારિત નિમણૂક કરવાની છે, જેની વિગતો નીચે જણાવેલ છે. ક્રમ છે એક, જગ્યા છે Mis it expert. લાયકાતની વાત કરીએ તો B C A, P G D C A, diploma computer engineering, B S C I T. સંખ્યા છે એક. ફિક્સ માસિક વેતન છે વીસ હજાર રૂપિયા. ઉપરોક્ત જગ્યાની લાયકાત ધરાવતા ઉમેદવારે અરજી તારીખ દસ એક બે હજાર ચોવીસ સુધીમાં Dhrangadhra Nagarpalika કચેરીએ રજિસ્ટ્રેશન એડીથી મોકલી આપવાની રહેશે. નિમણૂક બાબતે ધ્રાંગધ્રા નગરપાલિકાનો નિર્ણય આખરી રહેશે. આ માહિતી સારી લાગી હોય તો આ માહિતીને લાઇક, શેર અને ફોલો કરી શકો છો.